કાંકરેજ તાલુકાના આકોલી ખાતે શ્રી કાંકરેજ તાલુકા યુવા રાજપૂત જાગીરદાર કેળવણી મંડળના પ્રમુખ પૂનમસિંહ વાઘેલાના ફાર્મ હાઉસ ખાતે સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દેવ દરબાર જાગીર મઠના મહંત શ્રી 1008 બળદેવનાથ બાપાના આશીર્વાદ અને તેઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. દેવ દરબાર જાગીર મઠના મહંત શ્રી 1008 બળદેવનાથ બાપાએ તમામને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે ભાલુસણા યોગ વેદાંત આશ્રમના પરમ પૂજ્ય સ્વામી શુકદેવાનંદજી મહારાજ અને પરમ પૂજ્ય સાધ્વી હંસાબા પણ ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલન સમારોહ પ્રસંગે રાજપૂત સમાજની એકતા, અખંડતા કાયમ રહે એવી શુભેચ્છાઓ તેમણે પાઠવી હતી અને સમાજમાંથી કુરિવાજો તેમજ વ્યસનો દૂર કરવા અને શિક્ષણ ઉપર વધુ ભાર મૂક્યો હતો. કુરિવાજોને તિલાંજલિ આપવા તેમજ દારૂ જેવા વ્યસનથી દૂર રહેવા માટે કાર્યક્રમમાં ઉપસ્થિત રાજપૂત યુવાનોને, વડીલોને એક શિક્ષિત અને યુવા નેતા ભરતસિંહ ભટેસરિયાએ સમાજના લોકોને પોતાના બાળકોને શિક્ષણ અપાવવું અને વેપાર ધંધા તરફ વાળવા અને વ્યસનથી દૂર રહી સમાજમાંથી કુરિવાજોને નાબૂદ કરવા માટે રાજપૂત જાગીરદાર સમાજને આહવાન કર્યું હતું. આ નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમમાં અકોલી ગામના તમામ આગેવાનો, યુવાનો, વડીલો હાજર રહ્યા હતા, તેમજ કાંકરેજ અને ભાભર તાલુકાના મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમનું પૂનમસિંહ વાઘેલા, યુવા પ્રમુખ, કાંકરેજ તાલુકા રાજપૂત જાગીરદાર કેળવણી મંડળ દ્વારા તમામ મહેમાનોનું સ્વાગત કરાયું હતું.